lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસને મંગળવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી રેવડી લઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ અને હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વ્યસન આપણે કરવાના નથી. કોઈ પણ વ્યસન હોય તમને તો એનો ઉપયોગ આજે નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે આપણો કોઈ કૌટુંબિક સભ્ય હોય જે ઉંમર લાયક હોય ને નબળા હોય એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંધ્યાકાળ પછી પશ્ચિમ દિશાની યાત્રા ન કરવી. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના ભાગ્યને બળ આપવા માટે ગાયની સેવા કરવી જોઈએ. લાલ ગાયની સેવા અવશ્ય કરજો. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નથી કરવાનો. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાની માતાની સેવા કરવી જોઈએ. માતાને કોઈ તકલીફ હોય તો એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને જો પૂજા કરતા હો ને તો એ પૂજાનું સ્થાન બદલવાનું નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે લોટામાં પાણી, પાણીમાં મધ, મધ અને એક લાલ ફૂલ નાખીને આ પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ તમારી સામે મદદ માટે હાથ લાંબો કરે તો એને ખાલી હાથે નહીં કાઢતા. કંઈ નહીં, છેલ્લે એને બે પાંચ રૂપિયા પણ આપજો ખરા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ. રેવડી અથવા પતાસું લઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં ભાગ નથી લેવાનો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવાનું? તુલા રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો, એક ચમચી મધ ચાટીને દિવસની શરૂઆત કરવાની. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કાયદા વિરુદ્ધનું કામ નથી કરવાનું. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાજરનું દાન કરવું જોઈએ. હાલ ગાજર નથી મળતા, પણ પેલા કેસરી ગાજર મળે છે તો એકાદ બે ગાજર પણ દાન કરજો, એનાથી ફાયદો બહુ સરસ થશે.
શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને નુકસાન નહીં પહોંચાડતા. ધનરાશિ, ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે રસોડાની પ્રિમાઇસીસમાં બેસીને જમવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સત્તાકીય કોઈ પણ કામમાં ભાગ લેવાનો નથી. મકર, મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાપ જેવા પ્રાણીને મારવાનું નથી. કુંભ રાશિ, કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાનજીના દર્શન કરવા જોઈએ. લાલ દોરો જમણા હાથ પર બાંધી ને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબનું સેવન નથી કરવાનું. meen rashi, મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હનુમાનજીને ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનો દોરો, ધાગો, તાવીજ શરીર પર બાંધવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.